કામગીરી અમે જોવા માટે હું ને ડીડીઓ સાહેબ.
દેશની સુપ્રીમ કોર્ટ દ્વારા તાજેતરમાં રાજ્ય સરકારને કોચિંગ સ્ટડી સેન્ટરનું બરાબર નિયમન થાય તે માટે ગાઈડલાઈન બનાવીને સૂચના આપતા ગુજરાત સરકાર પણ હરકતમાં આવી છે, જેને કારણે કોચિંગ ક્લાસ ચલાવતા સંચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. વડોદરા શહેરની મધ્યમાં એક ખાનગી કોચિંગ ક્લાસમાં એકસો પચાસથી વધુ સંચાલકોની અગત્યની મિટિંગ યોજાઈ હતી, જેમાં આ નવા આવનારા કાયદાઓથી ક્યાંથી કયા પ્રકારના બદલાવ કરવા પડે તે અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. અને આ કાર્યક્રમમાં કેતન પુરાણી, અશ્વિન પરમાર, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, રઘુવીર સર અને સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. કોચિંગ ક્લાસમાં સંચાલકોને આવનારા કાયદા અને નિયમો અંગે વિસ્તૃત સમજ આપી કેવા કેવા ફેરફાર આવશે એની પણ છણાવટ કરવામાં આવી હતી. અને અત્રે ઉલ્લેખનીય છે કે હમણાં થોડા વર્ષોમાં જ્યારે આગના તથા આપઘાતના બનાવો, વિદ્યાર્થીઓમાં કેરિયરને લઈને વધુ પડતો તણાવ વગેરેના કિસ્સાઓ નોંધપાત્ર રીતે વધી રહ્યા છે અને તેના કારણે કોર્ટોમાં થયેલી રીટ પિટિશનને કારણે સરકારે પણ આ અંગે કાયદો બનાવવાનું દબાણ વધી ગયું છે. તો મળેલી બેઠકમાં સરકારે આ અંગે કમિટી બનાવી છે, ત્યારે જેમને સીધી અસર થવાની છે એવા કોચિંગ ક્લાસ એસોસિએશનના પ્રતિનિધિઓને પણ સામેલ કરવાની માંગ કરવામાં આવી છે, જે આ અંગે આગામી દિવસોમાં સરકારને કોચિંગ ક્લાસ એસોસિએશનની રજૂઆત કરનાર છે.
ક્લાસીસો છે અને જેટલા પણ શિક્ષકો છે એવા એકસો પચાસથી વધારે શિક્ષકો અને સંચાલકો ભેગા થઈ અને આજે વડોદરા શહેરના ચાર પાંચ સંચાલક દ્વારા આ કાયદાનું ગઠન, નિરીક્ષણ કરી અને એના પર અભ્યાસ કરી અને આજે સૌને હકારાત્મક અને નકારાત્મક પાસાઓ સમજાવવામાં આવશે. આનંદની વાત એવી છે કે સુપ્રીમ કોર્ટે સરકારશ્રીને જ્યારે કીધું હોય અને એમનાથી જે કાયદો બનતો હોય એમાં ટ્યુશન ક્લાસીસ જે હતા એ ટ્યુશન ક્લાસીસ અનઓર્ગેનાઇઝ હતા, હવે એને ઓર્ગેનાઇઝ તરફ જ્યારે લઈ જતા હોય ત્યારે એ આનંદની વાત તો છે જ, પણ આમાં કેટલાક નકારાત્મક પાસાઓ હોય અને એ પાસાની ચર્ચા કરવા માટે સરકારને અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરીશું કે ગુજરાતનું ફેડરેશન છે, વડોદરા શહેરમાં બે બે એસોસિએશન છે, એમના પ્રતિનિધિઓ એ કમિટીમાં નિમણૂક પામે અને ત્યાર પછી સંચાલકોની અને શિક્ષકોની જે વેદનાઓ છે, એમની જે રજૂઆતો છે, એમની સરળતાથી સરકારની અંદર આ રજૂઆતો કરી શકાય અને કાર્ય ખૂબ જ સરળ બને એ હેતુથી અમારી સરકારની અંદર આવી રજૂઆત રહેશે અને પ્રતિનિધિઓની નિમણૂક થાય એવી અમારી ખાસ અમે સરકારને વિનંતી કરીશું.
કોચિંગ ક્લાસ અંગેના કાયદા બીજે ક્યાંય ભારત દેશમાં ક્યાં આવેલા છે?
કોચિંગ ક્લાસની વાત કરવામાં આવે તો ભારત દેશમાં જોવા જઈએ તો હાલ જ હમણાં રાજસ્થાન, હરિયાણા જોવા જાઓ, ગોવા, મણિપુર, આ બધા અલગ અલગ રાજ્યોની અંદર આવા કાયદાઓ છે અને આ કાયદાઓનો અભ્યાસ કરીને આજે કિરીટ પુરાણી સાહેબના નેતૃત્વમાં વડોદરા શહેરના રાવપુરા સ્થિત ક્લાસીસની અંદર અમે લોકો આજે એનો એક સકારાત્મક અભિગમ સાથે જોડાયા છે અને એનો અભ્યાસ કરી રહ્યા છે. અભ્યાસ કર્યા બાદ સમગ્ર વડોદરાના ક્લાસીસોને અમે